જયરાજભાઈને પહેલા જ દિવસે શું જમવામાં આપવામાં આવ્યું હતું એના વિશે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે જે બગદાણાના સરપંચ હતા, સરપંચને જે માર મારવામાં આવ્યો હતો, લાકડીના ઘા કરવામાં આવ્યા હતા. ત્યાર પછી કોળી સમાજના લોકો અને નવનીતભાઈની એક જ માંગ હતી કે મેન ગુનેગાર તો જયરાજ છે અને જયરાજને ખુલ્લેઆમ પકડો અને જયરાજનો વરઘોડો નીકળો છે અને મને ન્યાય મળવો જોઈએ દોસ્તો. તો તમને ખબર હતી કે એસઆરટી ટીમ દ્વારા જયરાજભાઈની ધરપકડ કરી લેવામાં આવી છે અને જેલના હવાલે પણ કરી દેવામાં આવ્યા છે દોસ્તો. તો તમને ખબર હતી કે આહિર સમાજને કોળી સમાજ મેદાનની અંદર ઉતરી ગયા હતા દોસ્તો, અને કોળી સમાજ પણ મેદાનની અંદર ઉતરી ગયા હતા. કોળી સમાજ ગાંધીનગર ખાતે ઠેઠ પહોંચી ગયા હતા કે જલ્દીમાં જલ્દી નવનીતભાઈને ન્યાય મળે અને જે મેન ગુનેગાર જયરાજ છે એને પકડો અને ખુલ્લેઆમ વરઘોડો નીકળો છે દોસ્તો. ખબર હતી કે જયરાજભાઈને પહેલા દિવસે પૂછગાછ કરવા માટે એસઆરટી ટીમ દ્વારા બોલાવવામાં આવ્યા હતા. ત્યાર પછી એમ કહેવાય છે કે ફરીવાર બોલાવવામાં આવ્યા હતા અને જયરાજભાઈની ધરપકડ કરી લેવામાં આવી છે અને જેલના હવાલે કરી દેવામાં આવ્યા છે દોસ્તો. ત્યાર પછી સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો, અને ઘણા લોકોની કમેન્ટો પણ એવી આવી રહી છે કે જયરાજભાઈને પહેલા દિવસે શું જમવાનું મળ્યું છે અને શું નથી મળ્યું, તો આપણે એના વિશે પણ ચર્ચા કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. તો તમને ખબર હતી કે ગમે એ લોકો જેલમાં હોય છે અને દાળ ભાત ને રોટલી ને શાક જમવાનું મળતું હોય છે દોસ્તો, તેવી રીતે જ તે જયરાજભાઈને પણ જમવાનું આવું મળ્યું હતું દોસ્તો. તો તમને ખબર હતી કે હજી જયરાજભાઈને બીજી રૂમ પણ નથી આપી અને કેદી માથે જે નંબર લખેલા હોય છે એ નંબરના કપડાં પણ હજી પહેરાવવામાં નથી આવ્યા દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે. તો તમને ખબર હતી કે જયરાજભાઈની એક ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ હતી દોસ્તો. તો જયરાજભાઈ એવું બોલ્યા હતા કે આની અંદર મારો હાથ નથી, જે મારી માથે આરોપ લગાવ્યો છે બિલકુલ ખોટું છે, મારા મા બાપે આવા સંસ્કાર મને નથી આપ્યા. હાલ અત્યારે ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. જયરાજભાઈની ધરપકડ કરી લેવામાં આવી છે અને જેલના હવાલે પણ કરી દેવામાં આવ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર કરો, ફરી બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.